મારો દીકરો આ છોકરો હવાર હવારમાં ક્યાં રખડવા ગયો ગયો? અને હવારમાં રખડવાની ટેવ ન ગઈ કોઈ દી. અય, ક્યાં ભટકે?
એ બાપા ગામમાં ગયો તો અને અત્યારે આવે છે ચૂંટણી અને હું ચૂંટણીમાં ઊભો રહેવાનો છું.
એ બટા, આ મકાન આપણે કર્યા ને એને સો વરા થયા, સો હજી આને પ્લાસ્ટર નથી થયું. અને ચૂંટણીમાં કેવડા પૈસા ખર્ચવા પડે એ તને ખબર છે? અને ગામમાં તને કોણ બાપો મત આપે? હેઠી નો બેસ ને.
એ બાપા એ ચૂંટણી નથી લડતો ને એટલે જ આમાં નથી પ્લાસ્ટર થયું. એ આમ જુઓ, પૈન રે રે પેટ જ ભરાય. અરે આપણે તો ચૂંટણીમાં આવી જઈશું ને તો અહીંયા મોટો બંગલો થશે, બંગલો.
એ બંગલાનો દીકરો ક્યાં થાસ? એ ઓલી બે વીઘા રહી ને એ તું કાઢીશ.
બાપા તમે હેઠા બેહો. આમ જોવો, હું અત્યારે જાઉં છું ગામમાં અને મારા માન કેવા છે ઈ તમે જોજો.
બટા, આ બટા, આ ચૂંટણીના સારે સીડ્યો છે. ઓલી બે વીઘા રહી ને એ લગભગ કાઢશે.
હાથ હાથ દીકરા હાથેના લગ્ન કરી દીધા અને મારા દીકરા નોખા થઈ ગયા. ડોહાને આ ખંડોરિયા જેવી ઓયડીમાં પૂરી દીધો. પણ આમાં શું ખાવું, કોઠા કાંઈ છે નહીં. આના કરતાં તો એકયના લગ્ન ન કર્યા હોત તો સારું હતું. મારા દીકરા એકાદા હાસવેત તો ખરા, પણ મારા ભાઈ ફૂટ્યા જ મેં લગ્ન કરી દીધા.
એટલે આ ટપુ ડોહાને કહેતો આવું. કા ટપુ ડોહા, આ શું ટેન્શનમાં બેઠા છો?
આય આય ભૂરિયા, બે શું કામે આવ્યો?
એ કાંઈ નહીં. અરે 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 ટપુ ડોહા, આવું ઘર? એટલે આમાં તો મહલા કરડ્યા છે.
ભૂરિયા, મને મહલા તો કરડે છે, પણ બટા મારે જાવું ક્યાં? હાથ હાથ દીકરા છે પણ મારા દીકરા એકેય હાસવતા નથી, શું કરવું?
એ આમ જોવો ટપુ ડોહા, તમે મૂંઝાવમાં. આ ચૂંટણીમાં હું ઊભો રહેવાનો છું હું અને બધાય ડોહાર્યાના ગામમાં બધાયને બીપીએલ મકાન અને ઘીરે ટિફિન આવે એવું કરી દેવાનો છું.
તો સારું લે,
પણ ટપકું મારે અહીંયા કરજો હો બાપા.
તમ તારે તને દઈશું ટપકું, એમાં શું મોજ કરીને.
એ હારું હારું ટપુ ડોહા, જે મારે અડધા ગામમાં કહેવાનું છે. એ ટપુ ડોહા, એ પાછી આ ટોપી રહીને ઈ નિશાન છે હો.
હા, એ હારું હારું બટા હારું. આ ચૂંટણીના રવાડે સીડ્યો છે, નક્કી એના બાપાને ટોપી હુંગાડશે.
એ હા હા, ટોપી નિશાન છે ટોપી.
એ પાછા ભૂલી ન જતા.
મારું દીકરું આ છોકરું ધરાહાર ન માન્યું. ઓલું બે વીઘા વાવવાનું છે, ન્યા જવાનું હતું તો ગામમાં વીવી ગયું.
બાપા, આખા ગામમાં કહી દીધું અને બધાએ એમ જ કીધું, ભુરિયા મત તને જ દેવાનો છે.
બટા બટા તું હેઠો બેસ, તને આ ગામની નથી ખબર, એ ગામના કે શું કરે શું.
એ બાપા, એ તો તમારો વ્યવહાર એવો હોય, બાકી આ ભુરિયાને જે જીવન દીધી ને ઈ નો ફરે નો.
એ બટા, આ ચૂંટણીમાં જીભાન બીભાન નું કાંઈ ન હોય અને એક રાતમાં બધાય ફરી જાય બધાય.
એ બાપા, તમે આ જૂના વિચારના છો ને એટલે તમને આમાં નો ખબર પડે નો. એ મને કાંઈક થોડોક આગળ નીકળવાઈ ગયો.
આ મારો દીકરો રહ્યો ને એ વધારે આગળ વિયો જવાનો છે. એ આ ગામમાં એ સાહવા જમીન નથી રહેવા દેવાનો. પણ મારું સમજો સમજવાનો જ નથી, મારે કરવું શું?
મારા બાપુને જેદી અહીંયા બંગલો થશે ને ત્યારે આંખો ઉઘડશે.
મારા દીકરા ભગો ડોહો કે આજો ડોહો એકય આ ઓટે બેહવા ન થયા અને બેડીનો નેસો એવો યોસ આવે ને એકાદો તો બીડી પાય. મારા દીકરા છોકરાય નથી લઈ દેતા. ભુરિયન બાપો ડોયલી હાલ્યો આવે છે, લા એકાદી બીડી માગી લઉં, જો દે ને તો પી લઉં.
કાટા કુડો, હા શું આ બેહી ગયા?
બીડી એકાદી પાને નેસો ગયો, હવાની નથી પીધી.
એ હું ક્યાં પીવું છું? હું તો તમારી પાસે કામે આવ્યો છું.
તે બોલ ને.
આમ જો, તમે મારા કરતા ઉંમરમાં છો મોટા અને તમે આમથી જાજી દિવાળી જોઈ હોય. ઓલું મારું છોકરું રહ્યું ને એ ચૂંટણીના રવાડે સીડ્યું છે અને માનતું નથી કોઈનું. ઓલી મારી બે વીઘા રહીને એ કાઢશે. આનું હું કરું કાંઈક તમે કયો ને.
એ ડોયલી, તારું છોકરું હવારમાં જ મારા ઘીરે આવ્યું હતું. મને કે ટપુ ડોહા, આ ખંડોરિયા જેવી ઓયડીમાં તમે શું પીડ્યા છો? તમને હું બીપીએલમાં મકાને કરી દઈશ અને તમ તાર કે ખાવા પીવાની તમે ઉપાધિ ન કરતા, તમારા હાટું કે ટિફિન આવી જાય છે. બોલ, એ કઈને જ ગયો છે જી.
એ ઈ રહ્યો ને ઈ આમ જ આખા ગામને આંબા આંબલી દેખાડે છે, ઈમ ટીપીને આવી જાય. પણ આમ જોવો, તમે એની વાતોમાં ન આવી જતા.
એ મને તો ખબર જ હતી એ ગોટારે સીડ્યો છે, પણ એમ હું થોડો ગામમાં આવું.
એ ટપુડો, આ મને ખબર જ છે કે તમે ગામાં નહીં આવો, પણ ગામાં હું આવી જઈશ. પણ તમે રહ્યા ને આ વાતનું કંઈક કરો.
ડોલી, એ વાત તારી હાચી. તારું છોકરું સમજાયું તો મારું દીકરું સમજે એવું નથી, પણ મારું દીકરું મારે કાંઈક વિચારવું પડશે.
હા હા, તો ખાનમાં કહું. હાય હાય.
એ તને કીધું ઈ બધી સલીપુ સાપી વાયર ને, અને આમ જો ટોપી નિશાન છે, ટોપી હો. હા હારી સાપજે બધી. હે એટલે આ પૈસા પૈસા તું કઈ માને કાકા. એ હું આવી ગયો ને ચૂંટણીમાં એટલે તારે પૈસા જ છે. હા હા, મારા દીકરા મારા આ સલીપુ વાળા અત્યારે પૈસા માગે બોલો. કોણ મારું બેટું ગમે ઈ થાય, ચૂંટણી તો જીતવી જ છે.
કા બટા ભૂરિયા, ચૂંટણીની કેવી તૈયારી હાલે છે?
એ ટપુ ડોહા, ચૂંટણીની તૈયારી કેવી હાલે? મને ભૂખ ભેગા કરવાની.
એ બાપા તમે જૂના વિચારના છો, આ રાજકારણ તમને નહીં સમજાય.
ના ના, તને એકને સમજાઈ ગયું, કારણ કે તે અમને મોટા કર્યા છે ને.
એ બાપા તમે એમ નહીં માનો, સમજો થોડે થોડે હું દિલ્હીની ગાદી ઉપર બેહીશ ને તેથી તમે માનશો.
એ હવે દિલ્હીની ગાદીનો દીકરો થામાને એ એક હરખો લીમડે નથી સડી શકતો.
એ ના ડોલી, આ તારો છોકરો રહ્યો ને એ દિલ્હીની ગાદી માથે સડે એવું મને લાગે છે.
જોયું બાપા જોયું, આ ગામનાને વિશ્વાસ છે પણ તમને નથી.
આમ જો બટા ભુરિયા, આ જેવી રીતે ટપુ ડોહા આપણને મોઢે હારું લગાડે છે ને, એવી જ રીતે આ ગામ આખું આપણને મોઢે હારું જ લગાડે. અને તું એવું હોય ને તો મને પેલા લીમડે સડીને દેખાય.
ડોલી, આ તારો છોકરો રહ્યો ને એ પાછો નથી પડે એવો.
બાપા કયા લીમડે સડવું છે? હાલો ગામને તો વિશ્વાસ છે પણ તમને વિશ્વાસ નથી. હાલો હાલો.
હાલ હાલ બટા, સડી જા આ લીમડે.
હા. અરે બાપા તમે કીધો કીધો ને હાવ આ નીચો લીમડો કીધો, કદાચ સો ફૂટનું ઝાડવું કીધું હોત ને તો આ ભૂરિયો પાછો ન પડે.
એ બટા, એ આંકોની ડાયરે ઓરો આય, ઓરો આય.
એ બાપા તમે કયો ઈ ડાયરું ડાયરું રખડી લે ને ઈ આ ભૂરિયો. એ બાપા બસ ને.
એ બટા, એ હવે માર ઠેકડો.
હે
હા હા, હું તને ઝીલી લઈશ, તારો બાપ સૌ પડવા થોડો દઉં.
એ બાપા જોઈજો હો.
એ હો હો માર.
有人。
બાપા કઈ ને કઈ ગયા, આ લગભગ ફ્રેક્ચર થઈ ગયું.
બટા, આ તો ફ્રેક્ચર જ રડી ગયું. જો તે ઓલામાં ચૂંટણીમાં ઠેકડો માર્યો હોત ને અને ગામ ખાઈ ગયું હોત ને તો ભૂંડાઈ નો પડે, ભૂંડાઈ નો હેઠી નો નથી બેહતો તે. એ એટલે જ આ બધું અમારે કરવું પડ્યું.
ભુરિયા બટા, તું ઉપાધિ ન કરતો, ફોર્મ ભરાય મત તને જ દઈશું, તમ તાર જા.
ટપુ ડોહા, તું વેચી નો થાતો એ એટલે તને તારા છોકરાએ ભેગો નથી રાખ્યો. બાપા, મને દવાખાને લઈ જાવ ને.
હાલ હાલ હાલ, મારો દીકરો હાલ, ઊભો થઈ જા, હાંડ્યો થઈ જા, હાંડ્યો થઈ જા.
有人。